મિત્રો, આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવ્યો છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે મિત્રો કે કઈ કઈ યોજનાઓ ચાલુ છે અને કઈ યોજનાઓને હું તમને માહિતી આપવાનો છું મિત્રો. તો મારી ચેનલની અંદર બન્યા રહેજો મિત્રો, મારી ચેનલની અંદર બન્યા રહેજો. તો જે પણ મિત્રો નવા આવીએ તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી એમને મળતી રહેશે. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમારા માટે ખૂબ જ અગત્યની માહિતી લઈને આવ્યો છું મિત્રો. તો ગુજરાત સરકાર દ્વારા જે નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે મિત્રો, ચાલુ છે ઘણા સમયથી મિત્રો, પણ આપણે લાભ લેતા નથી અને એના વિશે જાણતા નથી. તો હું તમને એવી જ માહિતી આજના વિડીયો અંદર આપવા જઈ છું મિત્રો. તો ગુજરાત સરકાર દ્વારા શ્રમયોગી કલ્યાણ બોર્ડ, બરાબર, સરકારનું કયું બોર્ડ છે મિત્રો? શ્રમ ગુજરાત સરકાર દ્વારા શ્રમયોગી કલ્યાણ બોર્ડ, શ્રમ કૌશલ્ય વિભાગ, રોજગાર વિભાગ દ્વારા જે ઘણી બધી યોજનાઓ ચલાવે છે મિત્રો. તમને ને અમને તો કંઈ ખબર જ નથી એ રીતના, બરાબર મિત્રો? કેમ કે આપણે જાણતા નથી, એ યોજનાનું ઊંડાણથી માહિતી પણ લેતા નથી, બરાબર મિત્રો? કેમ કે આપણા કામમાં આપણે ઘણા બધા વ્યસ્ત થઈ જઈએ. તો સરકાર એવી ઘણી બધી યોજનાઓ ચલાવે છે મિત્રો, જે શ્રમ કરતા એવા વ્યક્તિઓ માટે, બરાબર મિત્રો? કે શ્રમ કરતા એવા વ્યક્તિઓ હોય એમને એટલે કોઈ બી ભાઈઓ બહેનો શ્રમ કરતા એ અઢાર વર્ષ ઉપર થઈ ગયા મિત્રો, તો એમના માટે તો યોજનાઓ છે જ મિત્રો. પણ એમના છોકરાઓ બાળકો ભણતા એકથી બાર ધોરણ સુધીના, પહેલા ધોરણથી તો બાર ધોરણ સુધી કોલેજ લેવલ હોય કે કોઈ બીજું અન્ય કોઈ ભણતર ભણતા હોય, મેડિકલ લાઇનના કે કોઈ, તેમને પણ સરકાર દ્વારા પૈસા આપવામાં આવશે મિત્રો. સહાય, ભણતરની સહાય તરીકે મિત્રો, ફીની સહાય, ભણતરની સહાય કે કોઈ અન્ય બધી ઘણી બધી સહાયો આપવામાં આવશે મિત્રો. તે માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું, બરાબર? મારા વિડીયોને ધ્યાનપૂર્વક જોજો મિત્રો. તમે કટ કરી કરીને જોશો તો તમે એને ભૂલ પડશે, બરાબર મિત્રો? તો ચાલો હું તમને એની માહિતી આપી દઉં કે કઈ કઈ સહાયો ચાલુ છે મિત્રો અને કઈ કઈ એની વિગતવાર માહિતી છે મિત્રો. તો શ્રમયોગી કલ્યાણ બોર્ડ શું છે મિત્રો, એનો ક્યાંથી લાભ મળે છે મિત્રો, એ પણ હું તમને એની માહિતી આપું છું, બરાબર મિત્રો? તો કઈ યોજનાઓ છે ચાલો મિત્રો જોઈ લઈએ સર્વપ્રથમ મિત્રો. તો અહીંયા ક્લિક કરો, અહીંયા લખ્યું છે ને, અહીં ક્લિક કરો, શ્રમ કલ્યાણ રોજગાર વિભાગ ગુજરાત સરકાર, બરાબર? તો અહીંયા આપણે ક્લિક કરી લો મિત્રો. જો તમને કોઈ ભૂલચૂક હોય તો મિત્રો તમે અહીંથી ગુજરાતી અંગ્રેજી બંને ભાષા સિલેક્ટ કરી શકો, બરાબર? ચલો આ રીતના તમે ક્લિક કરશો મિત્રો, એટલે કે એની અંદર તમને શું માહિતી મળશે કે ભાઈ યોજના કઈ ચાલુ છે. ચાલો મિત્રો જોઈ લઈએ. તો તમારે સૌપ્રથમ શું કરવાનું મિત્રો, તમે અહીંયા ક્લિક કરો, ના કરો તો નીચે ડેસ્કટોપ પર નીચે આવવાનું રહેશે મિત્રો. તમે એની અંદર ગુજરાતીમાં જોઈ શકો ભાઈ ઓનલાઈન કલ્યાણકારી યોજના મિત્રો, એની અંદર તમારે ક્લિક કરવાનું છે મિત્રો. હવે એની અંદર શું પ્રોસેસ છે મિત્રો, તો ઓનલાઈન પર ક્લિક કરશો એટલે આ રીતના એનું ડેસ્કબોર્ડ આવી જશે મિત્રો. તો સરકારના મંત્રીઓ, પ્રધાનમંત્રીનું, મુખ્યમંત્રીનું તેમજ અન્ય મંત્રીઓનું અહીંયા ફોટો પણ આવશે અને નીચે ડેસ્કબોર્ડની અંદર જે શ્રમ રોજગાર કરતા આપણા જેવા મજૂર વર્ગનો પણ ફોટો અહીંયા આવશે, બરાબર. હવે સિટીઝન લોગિંગની અંદર તમારે રજિસ્ટર કરવાનું છે મિત્રો. તો એનું રજિસ્ટર ક્યાં કરવાનું કે ને એના પણ મેં વિડીયો બનાવી ચૂક્યો છું. ના ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં લખો, હું તમને નવી રીતના વિડીયો બનાવીને આપું છું કે ભાઈ રજિસ્ટર કેવી રીતના કરવાનું. તો ન્યૂ રજિસ્ટરની અંદર ક્લિક કરવાનું, એની અંદર તમે રજિસ્ટર કરશો મિત્રો એટલે તમને આ રીતના પાસવર્ડ આઈડી મળી જશે. ઓકે મિત્રો, હવે એને શું કરવાનું મિત્રો તેની પણ તમને માહિતી આપું મિત્રો. તો તમે જોઈ શકો છો ભાઈ અહીંયા પાસવર્ડ આઈડી તમારો બની ગયો તો મિત્રો તમારે અહીંયા ચેપ્ટા કોડ, અહીંયા કેપ્ચા કોડ નાખીને એને લોગિન કરી લેવાનું રહે, બરાબર. હવે લોગિન કરશો એટલે તમને અંદરની એની માહિતી મળશે. તે પહેલાં હું તમને બીજી અન્ય માહિતી આપી દઉં, બરાબર. હવે શું માહિતી આપું તો તમે લોગિન કરશો મિત્રો ત્યારબાદ તમને એની આ અન્ય માહિતી મળશે. તો ભાઈ કઈ કઈ યોજનાઓ ચાલુ છે એની માહિતી આપી દઉં, બરાબર. તો મિત્રો સરકાર દ્વારા આ બોર્ડ દ્વારા ગુજરાત શ્રમયોગી બોર્ડ દ્વારા ચલાવવામાં આવતી કલ્યાણકારી યોજનાઓ, તો ભાઈ ગૃહગીન યોજના, મોબાઈલ મેડિકલ વાન યોજના, શૈક્ષણિક એવોર્ડ યોજના, ઉચ્ચતર શૈક્ષણિક સહાય યોજના, શ્રમયોગી લગ્ન સહાય યોજના, પ્રસૂતિ સહાય બેટી બચાવો યોજના, એટલે કે તમારી ઘરે કોઈને બી પ્રસૂતિ સહાય પણ મેળવી શકે. એ ક્યારે મેળવી શકે મિત્રો? તમારે એનું પ્રસૂતિ કરાવવા પહેલાં એને રજિસ્ટર કરાવવાનું રહેશે. કોને રજિસ્ટર કરાવવાનું મિત્રો તેની પણ માહિતી આપો. શ્રમયોગી અકસ્માત સહાય યોજના, એ બી વીમા યોજના છે, બરાબર મિત્રો. તમને કોઈ કામ કરતાં કરતાં તમને કોઈ અકસ્માત થઈ જાય, મૃત્યુ પણ પામે તો તેની પણ સહાય મળે. હોમ ટાઉન યોજના એટલે આવાસ યોજના પણ છે મિત્રો. લેપટોપ સહાય યોજના તમારા છોકરાઓ માટે, બરાબર. તમે શ્રમ કરતા ભણતા હોય તમારા માટે. શ્રમયોગી સાયકલ સબસિડી યોજના, શ્રમ લોન લેવાની સબસિડીવાળી પણ યોજના આપે છે. શ્રમયોગી સંપૂર્ણ તબીબી સારવાર યોજના, અકસ્માતમાં મૃત્યુ સહાય યોજના. ચલો આટલી બધી બાર યોજનાઓ જેવી ચાલુ છે, બરાબર મિત્રો. તો આ બધી યોજનાઓની શું વિગતવાર માહિતી છે, બરાબર મિત્રો. વિડીયો મારો લાંબો નહીં થઈ જાય એટલા માટે ધ્યાન રાખજો, બરાબર મિત્રો. ફટાફટ સમજાવી દઉં, બરાબર, નહીં તો કહેશે વિડીયો બહુ લાંબો બનાવે છે ભાઈ એમ. તો ચાલો ગૃહગીની યોજના શું છે મિત્રો, તો એક મિનિટ, સર્વર ઇન્ટરનેટ ગયું. ચલો મિત્રો એ બધી માહિતી તમને અહીંયા આપી દઉં. તો મિત્રો આપણે લોગિંગ થઈ જાય પહેલાં સર્વપ્રથમ તો ડેશબોર્ડની અંદર, તો પહેલાં આપણે લોગિંગ થઈ જાય મિત્રો, એટલે તમને એની માહિતી મેં પૂરી પૂરી આપી શકું. ચાલો મિત્રો આટલી યોજનાઓ ટોટલ બાર યોજનાઓ છે, તો અહીંયા બધી જ માહિતી આપી છે મિત્રો. ફટાફટ સમજી લે મિત્રો. અહીંયા પ્રસૂતિ સહાય યોજના, બરાબર. સર્વપ્રથમ કઈ યોજના છે આ? પ્રસૂતિ, બરાબર. આ બધી અલગ અલગ ત્યારબાદ યોજનાઓ છે મિત્રો, તમે જોઈ શકો છો.
ચલો મિત્રો, પહેલી યોજનાની માહિતી પ્રસૂતિ સહાય યોજના, એટલે કે પ્રસૂતિ થવા પહેલાં. હવે યોજનાનો હેતુ મતલબ અહીંયા જે લખ્યું છે એ પ્રમાણે મિત્રો વધારે ઊંડાણ પર વાંચતો નથી, ફટાફટ તમને સમજાવી દઉં ટૂંકમાં, બરાબર. હવે એ સંભગા સ્ત્રી હોય એટલે કે મહિના સાથે જે બહેનો હોય ને એમના માટે તમારે તમારા સમાજની અંદર કોઈ ભાઈઓ બહેનો આ રીતના કામ કરતા હોય ને આ રીતના તેમને લાભ અપાડવો હોય તો તમે આ રીતના એમને પણ આ લાભ અપાડી શકો, બરાબર બરાબર. તો તેમને આશય છે જે બહેનોને આ રીતના હોય, મહિના સાથે બહેનો હોય તો તેમને એ બહેનોને તમારે પહેલાં જાણકારી આપી દેવું પડશે કે કોને જાણકારી આપવાનું મિત્રો. હવે તમારી ગામોની અંદર મિત્રો જે આરોગ્ય શ્રમયોગી કલ્યાણ બોર્ડ નામની જે એ નાની એક એમ્બ્યુલન્સ ફરે છે મિત્રો, તમને ખબર હશે, એ તમારે કોઈ અઠવાડિયામાં એકવાર તમારે આજુબાજુમાં આવતી હશે મિત્રો. તો એ એમ્બ્યુલન્સ દ્વારા પણ તમે એની નોંધણી કરાવી શકો, બરાબર મિત્રો. એની દ્વારા એ સ્પેશિયલ એમના માટે સરકાર ફરાવે છે કે ભાઈ આવા શ્રમ રોજગાર કામ કરતા હોય, કડિયા કામથી લઈને રોજગારના અન્ય કામો કરતા હોય એમના માટે એ યોજના ફરા ફરાવતા હોય તો મિત્રો તેમને આ યોજનાનો લાભ થાય, એમને કાર્ડ બનાવવાનો રહે. તમારે શું કરવાનું મિત્રો, આધાર કાર્ડ આપવાનું રહે, બરાબર. આધાર કાર્ડ, બેંકની પાસબુક, એ તમારે કાર્ડ બનાવવા માટે આપવાનું રહે. આધાર કાર્ડમાં જે નંબર ચાલતો એ સાથે આપવાનો રહે, બરાબર મિત્રો. તો એ બહેનોને પ્રસૂતિ સમયે બે પ્રસૂતિ માટે, પહેલું બાળક હોય બીજું બાળક હોય તો બે વારે એ યોજનાનો તમને લાભ મળવા રહે, બરાબર. સરકાર દ્વારા તે યોજનાનો કેટલી લાભ મળશે મેં બહેનોને, તો સાડત્રીસ હજાર પાંચસોનો લાભ મળે. પ્રસૂતિ માટે રૂપિયા છ હજાર આર્થિક સહાય અને નોંધાયેલી મહિલા બાંધકામ શ્રમિક રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો, આ રીતના તમને એ રોજગારનો લાભ મળશે, બરાબર. કેવી રીતના મળશે મિત્રો, તમારે એનો આ કાર્ડ બનાવવું પડશે અને રોજગારનું કામ કરતા રહેવું છે, બરાબર. હવે મિત્રો ફરજિયાત ડોના જોડાણમાં શું આપવાનું રહેશે આ યોજનાનો લાભ લે તો શ્રમિકનું ઈ નિર્માણ કાર્ડ આપવાનું હોય છે, તમે જે બનાવે છે ડૉક્ટર દ્વારા માન્ય પ્રમાણપત્ર મમતા કાર્ડ આપવાનું હોય છે, જન્મનું પ્રમાણપત્ર, લાભાર્થીનું આધાર કાર્ડ, બેંકની પાસબુક, રેશન કાર્ડ. હવે આ જોડાણનું સોગંદનામું, સોગંદનામું ક્યાંથી આપવાનું મિત્રો, તો અહીંથી આ સોગંદનામું પણ તમે ડાઉનલોડ કરીને આ લાભ લઈ શકો. તમે નહીં તો તમારા કુટુંબમાં, સમાજમાં બીજા કોઈ અન્ય મિત્રો એમને પણ તમે લાભ અપાડી શકો, બરાબર. આ ડાયરેક્ટ ડીબીટી દ્વારા સહાય એટલે ડાયરેક્ટ તમારા ખાતામાં આવશે, બરાબર. આ હતી એની માહિતી. ચાલો બીજી સહાય વિશે માહિતી લઈ લે મિત્રો. તો આ પ્રસૂતિ પહેલાં એટલે કે મિત્રો બહેનોને આ એ પહેલાં તમારે નોંધાઈ દેવું પડશે મિત્રો કે શું, એટલે કે મિત્રો જે બહેનો ડિલિવરી થઈ નહીં હોય મિત્રો તે પહેલાં આ તમારે લાભ લેવો હોય તો તમે આ કામ કરતા હોય શ્રમ રોજગારનું તો એ પહેલાં તમારે એ એમને નોંધાઈ દેવું પડશે મિત્રો. એમને એટલે કને જે તમને કીધું ને આરોગ્ય એની પેલું એમ્બ્યુલન્સ ફરે છે મિત્રો, તમારી ગામોની અંદર પણ આવતું હશે મિત્રો, તેમને દ્વારા તમારે આ યોજના લાભ લેવો હોય તો તમને એમને નોંધાવવું પડશે, બરાબર મિત્રો. ચાલો હવે બીજી સહાય તમને જોઈએ તો બીજી કઈ સહાય છે મિત્રો, તો પ્રસૂતિ સહાય યોજનાને મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના, મુખ્યમંત્રી બોન્ડ યોજના. હવે આ યોજના શું છે મિત્રો? તો એ યોજનાની તમારે માહિતી જોતી હોય તો તમને કે ચાલો મિત્રો જોઈ લઈએ હવે બીજી યોજના કઈ છે તમારા માટે. તો મિત્રો તમે જોઈ શકો ભાઈ પ્રસૂતિ સહાય યોજના એટલે કે મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના. હવે એમાં શું માહિતી છે એ પણ તમને આપી દઉં મિત્રો, ફટાફટ જોઈ લઈએ. તો એની અંદર મિત્રો તમારે શું કે ભાઈ યોજનાનો હેતુ એ જ છે કે ભાઈ દીકરી દીકરીઓને વધાવો, દીકરીઓને ભણાવો, સરકારનો ઉદ્દેશ. હવે એ યોજનાનો કેટલી સહાયતા? પચીસ હજાર રૂપિયા તમને આપવામાં આવશે મિત્રો. કેટલા? પચીસ હજાર રૂપિયા જો આપણા ઘરે છોકરી જન્મી હોય તો. તો હવે એ છોકરીને જન્મી તો કેટલા સમયમાં અરજી કરવાની રહે મિત્રો? તમારે એક વર્ષની અંદર અરજી, બાર મહિના અંદર અરજી કરી દેવાની હશે, બરાબર મિત્રો? હવે બીજી માહિતી, તો તમારે એ બધી પ્રોસેસમાં પચીસ હજાર રૂપિયા ક્યાં લખ્યું છે? તો મિત્રો આ અહીંયા લખ્યું છે. એ તમારે અઢાર વર્ષની છોકરી થાય ત્યારે તમે ઉપાડી શકશો, એટલે કે પચીસ હજાર રૂપિયાનો તમને બોન્ડ સરકાર દ્વારા આપવામાં આવશે. કોને? તો આ શ્રમયોગી માં કામ કરતા એવા જે બહેનો હોય એમના માટે, બરાબર? હવે એમના સાથે તમારે પુરાવા આટલા રજૂ કરવાના રહેશે મિત્રો, બરાબર? સોગંદનામું અહીંથી તમને ઓનલાઈન મળી જશે, બરાબર? એ બધી પ્રોસેસ મિત્રો તમારે જે આરોગ્ય સેતુ નામનો જે એમ્બ્યુલન્સ આવે છે મિત્રો તમારા ગામોની અંદર, એ બહેનોની અંદર તમારે સંપર્ક કરી લેવા અને તેમના પર આ શ્રમયોગી રોજગાર એમ કરીને એમના એમ્બ્યુલન્સ ઉપર લખવામાં જ આવ્યું છે મિત્રો. તમારે તમારે સંપર્ક કરી આ કાર્ડ બી બનાવી આપશે એટલે તમને આ બધી માહિતી પણ એ લોકો આપશે, બરાબર મિત્રો? ચાલો બીજી જોઈ લઈએ મિત્રો, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના. હવે આ વીમા યોજનાનો બી તમને લાભ મળશે. ઓલરેડી તમને બેંકો દ્વારા આપવામાં જ આવે છે મિત્રો, છતાં પણ તમને આ યોજનાની અંદર બી તમને લાભ મળશે, બરાબર? માં બે લાખનું કવર આવશે, બરાબર? અઢારથી પંચાવન વર્ષની ઉંમર રહેવી છે, બરાબર? પ્રીમિયમ દર વર્ષે કાપવામાં આવશે સો ટકા બેંક દ્વારા, ડીબીટી દ્વારા આપવામાં આવશે મિત્રો, બરાબર? હવે બીજી યોજના વિશે પીએમ જે જે બીએવાય યોજના, તે બી છે મિત્રો, બરાબર? લાભાર્થીના આધાર કાર્ડ પ્રમાણે ફોટો ને આટલી ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહે છે, બરાબર? એ તો તમે જાણો જ છો, બરાબર મિત્રો? ટોટલી શ્રમ કરતા એવા ભાઈઓ બહેનો કે અન્ય કોઈ પણ કામ કરતા હોય તો આ યોજનાનો તમે લાભ લીધો હશે, બરાબર? હવે બીજી છે અંત્યેષ્ટિ સહાય યોજના, બરાબર? હવે એમાં શું છે મિત્રો? તો એની યોજનાની પણ માહિતી તમને આપું છું. તો મિત્રો એની અંદર છે ભાઈ શું છે? નોંધાયેલા બાંધકામ શ્રમિક, એટલે કે આ યોજનાનો તમને દસ હજારનો લાભ હશે. દસ્તાવેજમાં શું આપવાનું? મૃત્યુ પામનાર શ્રમિકનો ઓળખ કાર્ડ, વારસદારનો ઓળખ કાર્ડ, મૃત્યુ પામને પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્રક, વારસદાર સ્વઘોષણા, બેંકની ડિટેલ, પેઢીનામું, આટલી તમારે ડિટેલ અહીંથી આપવાની હશે, બરાબર મિત્રો? એ બધી અહીંયા તમને બ્લુ કલરનું દેખાશે ને, અહીંયા ક્લિક કરો, અહીંયા તમને મળી જશે, બરાબર મિત્રો?
તો આ યોજનાનો હેતુ પણ એ જ છે કે ભાઈ તમારે ઓનલાઈન અરજી કરવા માટે અહીંયા અપ્લાય પર ક્લિક કરો એટલે તમે જાતે પણ કરી શકો, પણ આપણે તમને જે કીધું ને એમ્બ્યુલન્સ દ્વારા તમે કરી શકો, બરાબર. કે ભાઈ ગુજરાત મકાન અને બાંધકામ શ્રમિક કલ્યાણ બાંધ શ્રમિકનું ચાલુ મેમ્બરશીપ દરમિયાન મરણ પામે તો વારસદારના આર્થિક સહાય મળે એની અંદર. ચલો, અકસ્માત મૃત્યુ સહાય એટલે મિત્રો જે વ્યક્તિનો કામદાર હોય એમનું મૃત્યુ થઈ ગયું હોય કામ કરતાં કરતાં, સેન્ટિંગ કામ કે અન્ય કોઈ રોજગારનું કામ કરતા, તો આ કાર્ડ બનેલો હોય તે પ્રમાણે ચાલુ સર્વિસે તો તેમને આ રીતના સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે, બરાબર. જરૂરી દસ્તાવેજો શું છે મિત્રો? આ પ્રમાણે જરૂરી દસ્તાવેજો છે. કાયમી અશક્તતા એટલે કે અપંગતા આવી ગઈ હોય સો ટકા, તો મિત્રો એ પ્રમાણે તમને આપવામાં આવે છે, બરાબર. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ આ પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ આપવાના હોય છે, બરાબર. ને અપંગના કાયમી સો ટકા અપંગ થઈ ગયો તો તે પ્રમાણે આટલા ડોક્યુમેન્ટ આપવાનું રહે, બરાબર મિત્રો. આ હતી આ યોજનાની માહિતીની, બરાબર. હવે મુદ્દાસર બીજી માહિતી લઈ અહીંયાથી સંમતિ પત્રક ડાઉનલોડ, અહીંથી સોગંદનામું ડાઉનલોડ છે મિત્રો. હવે એનું શું ઉદ્દેશ્ય છે મિત્રો કે ભાઈ કામ કરતા તે મૃત્યુ અથવા તો કાયમી અપંગતા આવી ગઈ તો તેવા માટે નોંધાયેલા કેન કેસના નોંધાયેલા પ્રાથમિક સરકામ પ્રમાણે ત્રણ લાખની તમને સહાય મળતી, બરાબર મિત્રો. આ એનો હેતુ છે અકસ્માત મૃત્યુ સહાય યોજના, બરાબર. મૃત્યુ થઈ ગયું કે સો ટકા અકસ્માત થઈ ગયો, હાથ પગ તૂટી ગયા, કામ નહીં બને તો એ તમામ લાગુ પડે છે, બરાબર. શિક્ષણ સહાય યોજના, જો મિત્રો જેમના બી છોકરાઓ આ કામ કરતા હોય મિત્રો, એટલે કે જે ભાઈઓ બહેનો એમના છોકરાઓ શ્રમિકના, તેમને કેવી રીતના સહાય આવે છે જો ભણવા સુધીનું ઉચ્ચ ઉચ્ચતર શિક્ષણ સહાય યોજના, બરાબર. તેજસ્વી હોય જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિકો અને વિદ્યાર્થીઓ કારકિર્દી ઘડતર માટે શ્રમિકો બાંધકામ ડૉક્ટર એન્જિનિયર હેતુસર બાંધકામ બનવા માંગતા હોય બે બાળક બે વર્ષમાં એકવાર આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. નોંધાયેલા પ્રાથમિક શિક્ષણ બે બાળકના વર્ષમાં એકવાર સહાય આપવામાં આવશે મિત્રો. કઈ સહાય તો ચાલો જોઈ લે. તો તમે જોઈ શકો છો મિત્રો, એકથી પાંચ ધોરણ હોય તો અઢારસો રૂપિયા, છથી આઠ ધોરણના ચોવીસો, નવથી દસ ધોરણના આઠસો, અગિયારથી બાર ધોરણના એક દસ હજાર, બારમા પછી તમે જે બીએ બીકોમ જે બી કોલેજ કરતા એમને દસ હજાર, સ્નાતક એટલે એમએ બીએડ એમએસડબલ્યુ જે કરતા એ પંદર હજાર, એમએ પછી એમએસસી એમએ જેવા જે બી એને પચીસ હજાર, પછી દસમા પછી સરકાર માન્ય ડિપ્લોમા કોર્સ હોય તેને પચીસ હજાર. એટલે આ બધી સહાય તેમને આપવામાં આવશે તેમના છોકરાઓને, બરાબર. બીજી બી અહીંયા લખી છે તો તમે એમબીબીએસ અનુસાર એમડી જે બી ભણતા એમને પચીસ હજાર, વધારે વધારે ફી હોય તો કેટલા બે લાખથી સો ટકાની રકમ પણ ચૂકવવામાં આવશે. એગ્રીકલ્ચર, આયુર્વેદિક, હોમિયોપેથિક, નર્સિંગ ના હોય પેરામેડિકલ તેમને બી પચીસ હજારથી લઈને પચાસ હજાર સો ટકા સુધી ફી હોય તે ચૂકવવામાં આવશે, બરાબર. ઉચ્ચ શૈક્ષણિક એટલે કે એન્જિનિયર, ટેકનોલોજી, આર્ચી આર્કિટેક્ચર સંસ્થાઓ હોય મિત્રો ખાનગી તો તેમને પચીસ હજારથી પચાસ હજારની સો ટકા સહાય ચૂકવવામાં આવશે, બરાબર. આ ભણતા એમના છોકરાઓ માટે સહાય, બરાબર. હોસ્ટેલ હોય તો હોસ્ટેલના વિદ્યાર્થીઓ માટે બી રહેવા જમવાની બારસો રૂપિયા કે બાળકોને વર્ષના દસ મહિના માટે દર મહિને રહેવા જવા માટે બારસો રૂપિયા ચૂકવવામાં આવશે, બરાબર. પુસ્તક સહાય માટે પણ મળશે સહાય મિત્રો. ડિપ્લોમા કરતા હોય તો ત્રણ હજાર રૂપિયા, બીજું એન્જિનિયર, ફાર્મસી ડિપ્લોમા એ ટેકનોલોજી, આયુર્વેદિક, પેરામેડિકલ હોય તો પાંચ હજાર, પેરામેડિકલ ડેન્ટલ જેવા ભણતા હોય તો તેમને દસ હજાર રૂપિયા આપવામાં આવશે પુસ્તક સહાય તરીકે મિત્રો, બરાબર. કોને? તો જેમના છો જેમના વાલીઓ આ રીતના કામકાજ કરતા હોય એમના માટે, બરાબર. બોનોફાઇલ જુએ, શું શું ડોક્યુમેન્ટ જોઈએ, આ બધી અહીંયા નીચે વિગતો અહીંયા આપી છે, બરાબર. ચલો વિડીયો લાંબો નહીં થાય એના માટે ફટાફટ જોઈ લેને, તો બહુ લાંબી થઈ જશે મિત્રો, સહાય લાંબી છે એટલા માટે તમે પણ કંટાળી જશો પછી. ચલો પીએચડી કરતા હોય મિત્રો તેમના માટે બી છે. તો પીએચડી કરતા હોય તો તેમના માટે કેવી સહાયની માહિતી છે મિત્રો, તો જોઈ લો. આ યોજનાનો હેતુ છે ભાઈ પીએચડી કરતા એમના માટે છે, તો એમના માટે બી વાર્ષિક, બરાબર, સ્ટાઇપિંગ પીએચડીના કોર્સ પ્લસ માટે માસિક પંદર હજાર રૂપિયા સ્ટાઇપન્ડ પેટે, વાર્ષિક વીસ હજાર રૂપિયા આનુષંગિક ખર્ચ માટે વધુ બે વર્ષ માટે મળવાપાત્ર રહેશે. આનુષ્કર્મ પાત્ર વાર્ષિક વીસ હજાર રૂપિયા પુસ્તકો ખરીદી, નાના ઇન્વેન્ટિંગ ટ્રાન્ઝેક્શન વગેરેનો ખર્ચ કરે તો બિલો જિલ્લા નિરીક્ષણ દ્વારા પ્રમાણિત કરેલા હોવા જોઈએ. ત્યારબાદ ખર્ચની વાર્ષિક વીસ હજારની મર્યાદામાં એમના બિલો જે ખર્ચ પડતા હોય પુસ્તકો વાંચવા લખવાથી લઈને એનું બધી સહાય આપવામાં આવશે, બરાબર મિત્રો. હવે એમની અંદર કેવું જોઈએ તો આચાર્યનું પ્રમાણપત્ર દ્વારા બોનોફાઇલ અહીંથી ડાઉનલોડ કરવાનું, માસ દરમિયાન પચીસ ટકા હાજરીનું ગાઈડ ઓ એચઓડી સર્ટિફિકેટ અહીંયાથી મળશે મિત્રો. આ બધા ડોક્યુમેન્ટ તમારે આપવાના રહેશે, બરાબર. ચાલો આ હતી એની માહિતી, બરાબર મિત્રો. ચાલો બીજી માહિતી લઈ લઈએ. તો વિશિષ્ટ કોચિંગ સહાય યોજના એટલે કે મિત્રો જેમના બાળકો જે ભણતા હોય મિત્રો, એમના બાળકો જે સ્વરોજગાર કરતા એમના બાળકો કોચિંગ કરવા માંગતા હોય, ટ્યુશન, બરાબર, ટ્યુશન ફી તરીકે પણ એની સહાય આપવામાં આવશે. જે ટ્યુશનમાં લાગુ પડતે એ પ્રમાણે એમની સહાય આપવામાં આવશે. આટલા ડોક્યુમેન્ટો નીચે પ્રમાણે તમારે તૈયાર કરવાના રહેશે, બરાબર. તેના માટે અરજી અહીંથી થશે, બરાબર મિત્રો. ચાલો હવે વ્યવસાયિક રોગોના સહાય યોજના. ભાઈ વ્યવસાયિક રોગ એટલે કે ભાઈ શ્રમિક હોય ત્રેવીસ પ્રકારના, કેટલા? બાંધકામ શ્રમિક રોગોના પંદર પ્રકારના વ્યવસાયિક રોગો, ત્રેવીસ પ્રકારના ગંભીર ઈજાઓ થાય તો ત્રણ લાખ સુધીની સહાય આપવામાં આવશે, બરાબર. પાત્રતા અહીંયા આપવામાં આવે છે. નેવું ટકાથી વધારે ખિસ્સામાં નેવું ટકા જો તમને સામાન્ય સંજોગોમાં મફત તબીબી સારવાર માસિક પંદરસોની સહાય આપવામાં આવશે. નેવુંથી સો ટકા સુધીની જો અકસ્માત થયો તો ત્રણ હજાર રૂપિયા માસિક સહાય આપવામાં, દસ્તાવેજો આ પ્રમાણે બધા આપવાના હોય છે, બરાબર મિત્રો.
ચાલો અહીંયા એની માહિતી થોડી લઈ લઈએ વધારે, આપ તમારે સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે મિત્રો, બરાબર. ચલો એના સાથે શું શું માહિતી છે એક્સેપ્ટ કરવાથી અરજી કરી શકીએ મિત્રો આપણે. ચલો ફટાફટ જોઈ લઈએ બીજી માહિતી. તબીબી સહાય યોજના, બરાબર, ડૉક્ટરી સહાય. આ જો વધારે પૂરતું બીમાર થઈ ગયા, મોટા કોઈ રોગો થઈ ગયા આપણાને મિત્રો, તો તેના માટેની આ લાભો મળવાપાત્ર રહેશે, બરાબર. કોઈ આર્થિક રોગો થઈ ગયા તો તેના માટેની આ સહાય અહીંયા આપવામાં આવે છે. ઓગણીસો પચાસ જે માસિક સહાય આપણને આપવામાં આવશે એવું કહેવું છે, બરાબર. ચાલો હવે બીજી માહિતી લઈ લઈએ ફટાફટ આપણે. તો તમે જોઈ શકો છો ભાઈ, ના નાનાજી દેશમુખ આવાસ યોજના, એટલે મિત્રો જે શ્રમ રોજગાર કરતા એવા ભાઈઓ બહેનોને ઈ નિર્માણ કાર્ડ બનેલો હોય તો મિત્રો છોકરાઓને આવાસ યોજના, એટલે કે તમને પોતાને આવાસ યોજનાનો પણ લાભ મળવાનો છે. જો બીજી કોઈ આવાસ યોજના મળી ગઈ તો મિત્રો આમાં લાભ નહીં મળશે, બરાબર. પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજનાથી લઈને જે ટ્રાઇબલ આવાસ યોજના, બીજી ઘણી બધી આવાસ યોજનાઓ છે એમાં લાભ મળે તો આમાં નહીં મળે મિત્રો, બરાબર. પણ તમારે ફોર્મ ભરવું હોય એમાં તો તમને એક લાખને સાઠ હજારની સહાય મળશે, બરાબર. આટલા બધા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે, બરાબર. હવે મિત્રો આ બધું ફોર્મ ઓનલાઈન ક્યાંથી ભરવાનું? તો તમારે આ વેબસાઇટ પરથી ઓનલાઈન કરવાનું છે, બરાબર. અહીંયા એક્સેપ્ટ કરીને, બરાબર મિત્રો. ચાલો મિત્રો, ચાલો મિત્રો હવે જોઈએ કુશળ શ્રમિક સહાય યોજના, એટલે કે જો તમારો બાળકો કુશળ હોય, બુદ્ધિશાળી હોય, ભણવા ગણવામાં હોશિયાર હોય તો તેમને પણ સરકાર દ્વારા અનેક રીતના બીજી સહાય પૂરી પાડે છે. એવી રીતના જ અહીંયા તમને એની સહાય પૂરી પાડવામાં આવશે, બરાબર. તમારે જે વિગતવાર અહીંયા માહિતી આપી છે એ પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ તૈયાર કરવાના રહેશે, બરાબર. તો તમને એની સહાય, તમને બે બાળકોને વર્ષની અંદર સહાય આપવામાં આવશે, પુત્ર પુત્રી જે હોય તે તમારો, બરાબર. તો આ બધી વિગતો હતી, બરાબર, કે તમને બાર જેટલો યોજનાનો લાભ મળવાનો છે ઈ નિર્માણ કાર્ડ દ્વારા, બરાબર. તો હવે એ કાર્ડ તમારે બનાવવાનું કેવી રીતના, શું વિગત છે મિત્રો, એ તમામ માહિતી તમને અહીંયા આપવામાં આવશે, બરાબર મિત્રો. તો એ કાર્ડ તમારે અહીંયા ઓનલાઈન કરવા માટે તો મિત્રો તમને ખબર જ છે મિત્રો કે તમારે ડેશબોર્ડ પર આવવાનું રહેશે, એની અંદર તમારે ફોર્મ ભરવાનું રહેશે. જે રીતના મેં પ્રોફાઇલ બનાવી છે મિત્રો એ પ્રમાણે તમારે રજૂ કરવાનું રહેશે મિત્રો. તો આ હતી એની માહિતી. તો મિત્રો આજના વિડીયોની અંદર મારે એટલી જ માહિતી આપવાની હતી કે ભાઈ આજના શ્રમયોગી કાર્ડ તમે બનાવી લો મિત્રો. શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા તમને કઈ કઈ યોજના લાભ મળવાનો છે, પણ કોને મળવાનો છે મિત્રો, જે શ્રમ કરતા એવા વ્યક્તિ, જે કડિયા કામ કરતા હોય કે અન્ય શ્રમ રોજગારના કામ કરતા હોય, જેમના પર આ કાર્ડ હોય તેમને આ લાભ મળવાનો છે. હવે એ કાર્ડ તમારે ક્યાંથી બનાવવાનો છે મિત્રો એ તો તમને ખબર જ છે મિત્રો. તમારે ગામોની અંદર મેં આરોગ્ય સેતુ નામની જે એમ્બ્યુલન્સ ફરે છે મિત્રો, તેના ઉપર લખવામાં આવે છે ભાઈ શ્રમ રોજગાર બોર્ડ, તો તેમના પર આ કાર્ડ તમારે બનાવી લેવાનો છે મિત્રો. તમે જાતે પણ બનાવી શકો મિત્રો, પણ તેમના પર બનાવશે તો તમને બેનિફિટ સારું મળશે, બરાબર. આજ મારો હેતુ હતો આ વિડીયો બનાવવાનો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં તમારા માટે નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો. Thank you મિત્રો, તમારા આભાર મિત્રો.